નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન ખાતું, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ, આ બધા દ્વારા એવી આગાહી થઈ છે કે આગામી સમયની અંદર સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર ભારે વરસાદ થઈ શકે છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે અત્યારે આપણા વિસ્તારની અંદર પણ વરસાદ ચાલુ છે. આ વરસાદ રૂપી કુદરતી જે પ્રસાદ રૂપી પાણી આપણને મળી રહ્યું છે, આ તમારા ખેતરમાં ભેગું થતું પાણી એ તમારા બોર અને કુવાઓમાં જળ સંપત્તિના નિયમ પ્રમાણે ચેમ્બર બનાવી, એની આજુબાજુ કપચી પાથરી, કોલસો પાથરી અને આ વરસાદ રૂપી પાણી આપણે જ્યાં જે ભેગું થઈ રહ્યું છે, તમામ પાણીને આપણે આપણા બોર અને કુવામાં વાળી અને આપણા ભૂગર્ભના જળને સંચય કરવાનો, ભૂગર્ભના જળ ટકી રહે એના માટે આપ સૌ ભગીરથ પ્રયત્ન કરો એ આપ સૌને નમ્ર વિનંતી કરું છું. સૌનો આભાર. ભારત માતા કી જય.